શામળાજી પોલીસ સ્ટેશનમાં ગ્રામજનો દ્વારા વિરોધ. ગામમાં મકાનોમાં આંખચાંપીનો મામલો. પોલીસ દ્વારા આંખચાંપી મામલે પાંચની અટકાયતનો વિરોધ. ગામના સરપંચ મુખી સહિત પાંચની થઈ છે અટકાયત.
ગામ ગલીસેમરો, આ શામળાજી પોલીસ સ્ટેશનમાંથી ગાડી આવી અને અમારા સરપંચને મુખી બંને જણને પકડીને લાવી છે. તે કયા કારણોસર લાવી છે તેનો જવાબ જોઈએ. માણસ પોલીસને એટલી ફરજ હોય છે કે મુખી સરપંચને પૂછીને બીજા આરોપીને પકડવા જઈ શકે એવું હોય છે. જાહેરમાં એવું જાણવા મળે છે અને આ એમને પકડી લાવી છે એનું કારણ જોઈએ અને અમને અમારા રૂબરૂ અહીં બહાર સાહેબ જવાબ આપે કયા ગુનામાં પકડી લાવી છે એમ.
મારા હસબન્ડને અને અ, અહીંયા વગર પૂછે લાયા છે. કમસે કમ એ મુખી અને સરપંચ બંનેને તમે ગામને પૂછતા તો ખરા. કોઈને પૂછ્યા વગર તમે અહીંયા કેમ લાયા છો? અમને એ જ કારણ જોઈએ પેલા. વગર કારણે તમે કેમ લાયા છો? એમને શું ગુનો કર્યો છે એ અમને બતાવો પેલા.
તમારા હસબન્ડનું શું નામ છે?
વિજયકાંત ડામોર અંદર જ છે, એમને બહાર કાઢો પેલા. તમે બહાર કેમ નથી કાઢ્યા? સરપંચ એકલા બહાર આયા છે, તમને મુખીને બહાર કાઢો.